હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આવતા 24 કલાકમાં જ ચોમાસું ગુજરાત માટે સક્રિય થઈ જશે તેવી આગાહી કરી છે. આ સાથે તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે સારા સમાચાર છે. આવતા દિવસોમાં તારીખ 17મી 22માં ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી માહોલ રહેશે. તારીખ 22મી 28માં ગુજરાતના મોટા ભાગમાં સારો વરસાદ થશે અને ખેડૂતો માટે ખાસ આ વરસાદ વાવણી લાયક વરસાદ થશે. મોટા ભાગના વિસ્તારમાં સારો વરસાદ પડશે. નોંધનીય છે કે એટલે જ ખેડૂતો આ સમયમાં વાવણી કરી શકે છે તેવું હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં સારો વરસાદ પડશે તેવી અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ વરસાદની આગાહી ગુજરાતના લોકો અને ખાસ કરીને તો ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય છે.